બીમાર ન પડવું હોય એને એકમાત્ર સાધન છે સમયસર જમી લેવું. શતમ વિહાય ભોક્તવ્યમ. જે માણસ સમયસર પોતાનું આહાર લે છે, સમયસર પોતાની નિદ્રા લે છે, એ માણસને દવાખાને ઓછું જવું પડે. પણ આપણે શું છે, બરાબર બપોર વચ્ચે એક વાગે જ મિટિંગ ગોઠવાય. સરોજબેન બરાબર છે ને? તરત જ કીધું કયો એ કે એમને. સવારમાં સૂર્ય ઉદય થાય એવા સમયે માણસ પેલું ભોજન કરી લે, મધ્યાંતરે બીજું ભોજન થાય. સાયન્સ પણ એમ કહે છે કે બે મિલની વચ્ચે આઠ કલાકનો ગેપ તો હોવો જોઈએ. આપણે સવારે નવ વાગે નાસ્તો કરીને જઈએ, પછી આવવાનું નક્કી હોય નહીં. સુભાષિત એમ કહે છે, શતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ પડતા મૂકીને પેલા જમી લેવું. અને આપણે કામ કરીએ છીએ શું કામ? આ શરીર ટકે એટલા માટે ભોજન દેવા હાટું. જો જમવું જ ન હોય તો કામ જ શું કામ કરવું જોઈએ? શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્રમ સ્નાન માં ચરેત. હો કામ પડતા મૂકીને જમી લેવું, પેલા હજાર કામ પડતા મૂકીને પેલા સ્નાન કરી લેવું. ત્રીજું, લક્ષમ વિહાય દાતવ્યમ. લાખ કામ તમારા હાથમાં હોય પણ કોઈ યાચક આવીને તમારા આંગણે ઊભો રહે તો બધા કામ પડતા મૂકીને સૌથી પહેલા એને દાન દઈ દેવું. લક્ષમ વિહાય દાતવ્યમ. પણ સૌથી અંતિમ પદમાં લખ્યું, કોટિમ ત્યક્તવા હરિમ ભજેત. કરોડ કામ તમારા હાથમાં હોય તો એને મૂકીને ખબર પડે અહીંયા કથા છે, અહીંયા સત્સંગ છે, તો કરોડ કામ મૂકીને થોડીક વાર ભગવાનનો સત્સંગ કરી લેવો. કોટિમ ત્યક્તવા હરિમ ભજેત. તો નંદ બાબાના ઘરે ઉત્સવ ઉજવાયો. એટલો દિવ્ય મંગલ ઉત્સવ ઉજવાતો હતો. લોકો એકબીજાના ગાલ ઉપર ગુલાલ લગાડી રહ્યા હતા અને ધૂળેટી આવે ને ત્યારે અબીલ ગુલાલથી રમાય. હવે તો એવા એવા કલર આવ્યા છે, કેટલા દિવસ સુધી એને ઘસા જ કરો ઘસા જ કરો તઈ જાય. અબીલ અને ગુલાલની જે હોળી છે, ધૂળેટી, એ દેવોની છે, અને આવા જેવા તેવા પદાર્થોથી જે રમે છે એ રાક્ષસોની ધૂળેટી છે. કેટલા ગંધારા ગંધારા પદાર્થો નાખે, પાણીથી રેમા હોય એના એના કાદવમાં પાછા એને ઢસડે. અરે શું આ માણસના ચહેરા ઉપર તમે ગુલાલ લગાડી દો. આપણો શ્લોક છે. આવા બધાથી શું થશે? અબિલે આયુષ વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધનમ. ગુલાલથી પ્રીત વધે છે. સિંદુરેણ સમાયુક્તમ. માણસ અબિલથી આયુષની વૃદ્ધિ થાય. માં યશોદાએ જ્યારે દેવ પૂતના આવી અને ભગવાને પૂતનાને મારી, પછી ભાગવતજીમાં લખ્યું છે કે માં યશોદાએ ભગવાનના અંગોમાં અબિલ લગાડ્યું છે. એક એક અંગમાં અબિલ લગાડીને ભગવાનની પ્રાર્થના કરી છે. કેમ? અબિલે આયુષ્ય વૃદ્ધિ, ગુલાલે પ્રીતિવર્ધકમ. ગુલાલથી માણસમાં પ્રીત વધે છે. તમારા હાથની મુઠ્ઠીઓમાં ભરી રાખેલો ગુલાલ જો કોઈના ગાલ ઉપર લાગી જાય તો કેટલી આનંદ આવી જાય. ગમતાનો કરીએ ગુલાલ, ગમતાને ગુંજે ન ભરીએ. ગોંડલના કવિ મકરંદ દવે લખે છે, ગમતાનો કરીએ ગુલાલ, ગમતાને ગુંજે ન ભરીએ. તમને જે ગમે છે એને તમારી સુધી ન રાખો, બીજાને આપી દઈએ. ગુલાલ બીજાના મોઢા ઉપર લગાડવા માટે છે. તો નંદ બાબાએ બધાને ઉત્સવમાં એટલા બધા તરબોળ બનાવ્યા છે, બધા લોકો આનંદને લૂંટી રહ્યા છે. કેમ? નંદનો અર્થ જે છે, જે બીજાને આનંદ આપે એ નંદ છે. યશોદાના નામનો અર્થ છે જે બીજાને યશ આપે એ યશોદા છે. તો આજે નંદ બાબાના ઘરે ભગવાન આવ્યા અને લોકો એને વધાવી રહ્યા છે. કોઈ એને ચોખાથી વધાવે, કોઈ એને ફૂલથી વધાવે. લોકો પોતાના ઘરે તોરણ બાંધી રહ્યા છે.
અહીંયા આ પરિવારમાં કથા છે એટલે આ પરિવાર એના જ ઘરે તોરણ બાંધે એ સીમિત નથી. પોતાના જ આંગણામાં ખાલી રંગોળી પૂરે એટલાથી સીમિત ન હોવું જોઈએ. મેં ઘણીવાર કથાઓમાં કહ્યું છે કે આપણા ગામની અંદર જન્માષ્ટમી આવે ત્યારે ખાલી ગામનું મંદિર શણગારી એમ નહીં, ઘરે ઘરે તોરણ બંધાવવા જોઈએ. આપણા ગામમાં કથા થઈ છે, ભલે ને આના યજમાન કનુભાઈનો પરિવાર રહ્યો, પણ હરખ આપણને એટલો હોવો જોઈએ કે આ સાત દિવસ આપણા ઘરે આપણે તોરણ બાંધીએ, આપણા આંગણામાં રંગોળી પૂરીએ, કદાચ ઠાકોરજી નીકળે ને આપણું આંગણું જોતા જાય. નંદ બાબાના.